અબડાસા તાલુકાના મોટી બાલાચોડમાં બસ અનિયમિત આવવાથી મોટી બાલાચોડના વિદ્યાર્થીઓ પરેશાન. ક્યારે બસ ન આવતા પંદર કિલોમીટરની મુસાફરી કરવા માટે વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો દ્વારા બસ સ્ટેશન પાસે હોબાળો જોવા મળ્યો. ગ્રામજનો દ્વારા એસટી ડેપોના મેનેજરનો સંપર્ક સાધતા એસટી ડેપો મેનેજરે જણાવ્યું કે કઈ બસ કેટલા વાગે ક્યાં પહોંચે છે તેની કોઈ માહિતી મારા પાસે નથી એમ કહી એસટી ડેપો મેનેજરે ફોન કાપી નાખ્યો. ફોન કાપતા ગ્રામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. મોથાળાથી બાલાચોડ મોટી અંદાજિત પંદર કિલોમીટરનું અંતર યુવા દીકરીઓ કેવી રીતે કાપી શકે? ખરેખર યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તેમજ રેગ્યુલર રીતે નિયમિત બસ બાલાચોડ ગામમાં આવે તેવી ગ્રામ લોકોની માંગ છે.
આ નથી, બીજા કાકા છે એ આયા નથી આજે.
હા, અને પરમદી તમારી બસ આવી હતી? આ નથી આવી, હાલીને આયા હતા પંદર કિલોમીટર થી. હજી સરકાર મોટી મોટી વાતો કરે છે, દીકરીને ભણાવો. દીકરીઓ પછી ક્યાંથી પંદર પંદર કિલોમીટર હાલીને આવે દીકરીઓ? સરકારશ્રીને કહેવા માંગુ છું.
અને ન આવતી હોય બસ.
બાજુમાં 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 શું કહે છે ડીપો મેનેજર તમને શું કહે છે?
નખત્રાણા ડેપોમાં ફોન કરીએ છીએ તો એમ શું કામ કે છે કે બસ આવે છે, ન આવવાની હોય તો એમ કહી દે કે નથી આવવાની બસ. અમને ખોટું અહીંયા બેસાડી શું કામ રાખે છે? અહીંયા અમારા મમ્મી પપ્પા હેરાન થાય છે, ખબર નથી પડતી.
હવે પંદર કિલોમીટર દીકરીઓ પાસે પૈ- ટિકિટ ભાડાના પૈસા હોય કે ન હોય? સરકારને કહેવા માંગુ છું, મોટી મોટી વાતની ઠોકે સરકાર, દીકરી ભણાવો, ક્યાંથી ભણાવે આમાં દીકરીઓને? પંદર કિલોમીટર કેમ આવશે દીકરી બાલાચોડ મોટીમાંથી મોથાળાથી અહીંયા? અને ચાર વાગે છૂટે છે, અત્યારે સાડા છ ટાઈમ થયો છે, હજી સુધી દીકરી અત્યારે આવી છે, સાડા છ નો ટાઈમ થયો છે.
મામાજી છોકરીની મારે પોતે રહી
હા, બીજું શું પ્રોબ્લેમ છે? એ લોકોનું કેવું એમ છે, કંકાવટી બહુ વાર લાગે છે જાતા બસ. ને મેનેજર ઉભા રહો, ઉભા રહો, એ ફોન દે. ફોન દે. આપણે મેનેજર સાહેબને ફોન કરી વાત કરીએ.
ટાઈમ ઈ જતો સમજો.
એ, શાંતિ રાખો, અહીં, શાંતિ રાખો. હા, વાંધો નહીં.
ટાઈમ ઈ
વાંધો નહીં, શાંતિ રાખો, શાંતિ રાખો. એ, આ મેનેજરને ફોન કરું છું, ઉભા રહો. ઉભા રહો, મેનેજરને વાત કરું છું, ઉભા રહો, શાંતિ રાખો. હેલો હેલો, બાલાચોડથી કિરીટસિંહ બોલું, બાલાચોડથી કિરીટસિંહ બોલું, મોટી બાલાચોડથી. કોણ બોલો? ડિપો મેનેજર બોલો નખત્રાણાના? સાહેબ, દીકરીઓ સાડા છ વાગે અહીંયા બાલાચોડમાં આવે છે. પરમથી તમારી તબ- અને પર આપણે પરમથી તમારી બસ આપણે નથી આવી, બરોબર? દીકરી પંદર કિલોમીટર ત્યાંથી હાલીને આવે, રાતે સાડા સાતે પહોંચેલી છે. અને હા, અને ટાઈમિંગ આમનો આપણે શું છે મોથાળા આવવાનો? બસનો મોથાળા આવવાનો ટાઈમિંગ શું છે?
આજે સાડા સાત સાડા ત્રણ વાગે નીકળી.
એમ નહીં, અત્યારે તમારો લાઈવમાં છે, વિડીયો ઉતરે છે. તમે કેટલા વાગ્યાનો ટાઈમ છે મોથાળા આવવાનો? તમે મેનેજર સાહેબ બોલો છો, તમે કહો છો ખબર નથી મને, તો મેનેજર સાહેબ તો એવી રીતના કહેતો હોય ખબર નથી, તો તમે બોલો કેટલા વાગ્યાનો ટાઈમ છે? કેટલા મોથાળા આવવાનો કેટલા વાગ્યાનો ટાઈમ છે સાંજે? હા હા, પણ હું તમને ટાઈમિંગ પૂછું છું ખાલી, બાલાચોડનો નહીં મોથાળા. બાલાચોડનો શું ટાઈમ સવારમાં આવે?
સવારના કે સાંજના?
અને સવારના સરખું કરી દો.
સવારમાં ને સાંજે શું ટાઈમ આવે છે?
સવાર જો ને સાંજ જો
હા,
સાહેબ કાપી નાખ્યો, મેનેજર સાહેબે ફોન કાપી નાખ્યો છે નખત્રાણાના આપણે.
બાય જો જો હેલતાનો હતો પણ ત્યારે એને દો મિનિટ છોરા છડે ને
અને મોટી બાલાચોડ સાડા આઠ વાગે બસ પહોંચી જવી જોઈએ તો અહીંયા પહોંચી
અને
વીરવારો
જવી જોઈએ.
અને મોટી બાલાચોડ ક્યારેક ક્યારેક આઠ વાગે આવે, ક્યારે સાડા સાતે આવે, ક્યારે સાડા આઠે આવે.
રેબારીઓ કોને ડ્રાઈવર ઈ દો મિનિટ દોરો સંભાળ્યો.
આમ ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે, દીકરીને ભણાવો, દીકરીને ક્યાંથી ભણાવે આમાં?
ના ના હે આ છે તો ઈ ભલે આટલે તો ગમે ગમે તે હોય, ઈ ગાલ આ
ડ્રાઈવરને ફોન કરો, અમે ડ્રાઈવરને કેમ ફોન કરીએ?
હું આપણે ભાજપમાં ચૂંટાયેલા ધારાસભ્યોને બધાને વિનંતી કરું છું, ચૂંટાયેલા સભ્યોને, કે તમે થોડું ધ્યાન કરો.
ઈ ગમે સવાર જો અહીં વહેલા હતો તો વહેલા
કોણ બોલે છે?
એમ કે છે કે ડ્રાઈવરને કેમ ફોન કરો છો? અમે ડ્રાઈવરને કેમ ફોન કરીએ? અમે ડેપોમાં ફોન કરીએ ને.
કોણ કહે છે તમને? કોણ કહે છે?
અને મફત નતા ચણે, મારા પાંચ
ડિપો મેનેજર સાહેબ શું કહે છે?
કે છે ડ્રાઈવરને ફોન કરો,
છ ટાઈમ ચડે તો મફત નતા ચણે.
ડિપો મેનેજર સાહેબ શું કહે છે?
કે છે ડ્રાઈવરને ફોન કરો, તમે અમને ફોન ડબ્બા ઉપર ફોન ન કરો વારે ઘડી. અને અમે ડેપો વાળાને જ ફોન કરીએ ને અને એમ કહેતા હોય કે બસ બસ આવવાની છે, તો અમે સીધી રીતના જવાબ આપી દેતા હોય કે બસ આવવાની છે તો અમે અહીંયા બેસી રહીએ, અને ન આવવાની ના પાડી દેતા હોય. અને મારી એક જ કહેવત છે કે જે સવારના બસ આવે એ બસ સાંજના કરો, મોટી બાલાચોડ ને કંકાવટીની અલગ કરો. અમે અહીંયા કેટલા વાગે પહોંચી?
ફોન વેસ્ટ કરી નાખે છે, મોડું થઈ જાય છે.
હા, અને ફોન એટલે ઓમાં નાખી દેશે અને કે ડબ્બામાં ફોન શું કામ કરો?
ફોન કેમ વ્યસ્ત કરી નાખે છે? અમે ફોન કરી છીએ, મોડું થઈ જાય એટલું ખબર નથી પડતી એમને તોય.
હું ભાજપના ચૂંટાયેલા હતા, મોટા મોટા મોટી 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 આપણે વાતો બધા કરે ભાજપ પર, આમાં દીકરીઓ ક્યાંથી ભણવા જશે?
અને મોટી બાલાચોડ સાડા આઠ વાગે બસ આવે તો સાડા આઠ વાગે ગામમાં પહોંચી જવી જોઈએ, નકર અમને ખબર કેમ પડે? અમે ઘરે ઘરે કેટલા વાગે બોલાવવા જઈએ? પછી કે તમારો વાંક છે, રોજ તૈયાર થઈને આવે. સાડા આઠ વાગે તૈયાર થઈને આવી તો સાડા નવ વાગે આવે, કોક દી અગિયાર વાગે બસ આવશે. હું અમને સાહેબો બહેનો સંભળાવે, અહીંયા મમ્મી પપ્પા ચિંતા કરે, અમારે શું કરવું કરવું શું અહીંયા?
કોઈ પાસે ટિકિટ ભાડા હોય હોય કે પછી ન હોય ટિકિટ ભાડા, ત્યાંથી પછી કેમ આવે પંદર કિલોમીટર? કોના પાસે ટિકિટ ભાડા ન હોય, પંદર કિલોમીટર કેમ આવશે અહીંયા બાલાચોડ મોટી?
અને અહીંયા કંઈક તો હવે કરવું જોઈએ, કાં તો મોટી બાલાચોડની જે સવારના બસ એ સાંજના જ કરો, કંકાવટી ને મોટી બાલાચોડની બસ જ અલગ કરો.
ભાઈ જાવ, કપાઈ કપાઈ.
બીજી કોઈ બસ અમને અહીંયા ઉતારતી નથી. સૈયાર એમ કે છે કે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.